નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે પંડ્યા અંકિતા.
રજૂ થયેલા વકફ બોર્ડ એમેન્ડમેન્ટ બિલની ચર્ચાઓ દેશભરમાં ચાલી રહી છે, ત્યારે આમોદ તાલુકાને આની શું અસરો થશે એ આજના સમાચારમાં આપણે જાણવાનો પ્રયાસ. આ અસદુદ્દીન ઓવૈસી આ વકફ બોર્ડ બાબતે શું કહી રહ્યા છે એ સાંભળો.
ये अगर कानून बन जाएगा, उत्तर प्रदेश में एक लाख इक्कीस हजार वक्फ की प्रॉपर्टीज हैं, एक लाख बारह हजार के पास कागज ही नहीं है। वक्फ यूजर खत्म हो गया तो जायदादें कौन लेगा? वो जायदादें कौन लेगा बताओ? तुम्हारे पास लीगल उसके ऊपर इख्तियार ही नहीं होगा, कोई भी घुस जाएगा। वक्फ यूजर निकाल दिए।
અસદુદ્દીન ઓવૈસીને સાંભળ્યા પછી જુઓ, આ જે યાદી છે એ આમોદ તાલુકામાં કુલ એકસો ને સિત્તેર મિલકતો ઉપર વકફ બોર્ડ દ્વારા દાવો કરવામાં આવ્યો છે તેની યાદી છે. આ યાદી આ વેબસાઇટ ઉપર આપણને જોવા મળી શકે છે. આ એકસો ને સિત્તેર યાદી મિલકતોની જે છે એમાં આમોદ તાલુકાના બાવીસ ગામોનો સમાવેશ થાય છે. બાવીસ ગામોની કુલ એકસો ને સિત્તેર મિલકતો વકફ બોર્ડના વેબ પોર્ટલ વામસી ઉપર નોંધવામાં આવેલા છે, જેમાં એની વિગતો એ આપણે જોઈ શકીએ છીએ. આ વકફ બોર્ડનું જે વામસી પોર્ટલ છે એ ક્યાં જોઈ શકાશે? જુઓ, આ દ્રશ્યમાં આ વકફ બોર્ડનું હોમપેજ છે, જેમાં સર્ચ પ્રોપર્ટીઝ નામનું એક ઉપર ઓપ્શન છે. આ સર્ચ પ્રોપર્ટીઝ ઉપર તમે જઈને એ પ્રોપર્ટી તમારા ગામની તમે જોઈ શકો છો. આ Waqf Assessment Management System of India એ વામસી તરીકે ઓળખાય છે. આમોદ તાલુકાના કુલ બાવીસ ગામોની મિલકત આ વામસી પોર્ટલ ઉપર દર્શાવવામાં આવેલી છે અને આ બાવીસ ગામોમાં છ ગામ તો સંપૂર્ણ હિન્દુ ગામો છે, જેમાં લગભગ સંપૂર્ણ હિન્દુ વસ્તી છે. નીણમ, અનોર, ગમણાદ, રાણીપુરા, વાડિયા, તેલોદ જેવા ગામોની મિલકત પણ વામસી પેટ્રોલ ઉપર પોર્ટલ ઉપર દર્શાવવામાં આવી છે. સૌથી વધારે મિલકત આછોદની પિસ્તાલીસ તો આમોદની એકતાલીસ મિલકતોનો આ વેબ પોર્ટલ ઉપર સમાવેશ કરવામાં આવ્યો છે. વાડિયા ગામમાં કિરીટ પટેલની મિલકત એ વામસી પેટ્રો પોર્ટલ ઉપર દર્શાવવામાં આવી છે. તો વળી આમોદમાં નારાયણભાઈ પટેલ, બાબુભાઈ પટેલ, નવીન મકવાણાની મિલકતોને પણ વામસી પેટ પોર્ટલ ઉપર દર્શાવવામાં આવી છે.